આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ગુજરાત જોડો યાત્રાએ નીકળી ગયા છે. ત્યારે આજ રોજ તેઓ chotaudepur પહોંચી ગયા છે, જ્યાં chotaudepur જિલ્લાના પુનિયાવાડ ખાતે એમએસ હોસ્પિટલની સામે આવેલા મેદાનમાં તેઓ દ્વારા ગુજરાત જોડો જનસભા યોજવામાં આવી છે, જેમાં chaitar vasava સહિત chotaudepur જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા, જિલ્લા પ્રભારી વિનુભાઈ રાઠવા અને વિદ્યાર્થી નેતા yuvrajsingh જાડેજા સહિતના અન્ય નેતાઓ પણ જોડાયા હતા. ત્યારે નવાઈની વાત એ છે કે ભાજપના અનેક અગ્રણી અને કાર્યકરો હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે, જેને લઈને પણ રાજકારણ ગરમાયું છે. ત્યારે આ સભામાં ચૈતર વસાવાએ ભાજપ સરકાર ઉપર સીધા પ્રહારો કર્યા છે અને અનેક સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું નિવેદનો આપ્યા છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. રાજકારણમાં પલટાને કારણે હવે આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટી એક વિકલ્પ તરીકે ઊભી રહી છે. ત્યારે ભાજપના રનિંગ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા અને પૂર્વ તાલુકા પંચાયત સભ્યો તથા અનેક પૂર્વ સરપંચના જોડાણથી હવે રાજકારણ ગરમાઈ ગયું છે. ત્યારે દક્ષિણ અને પૂર્વ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં એવું લાગી રહ્યું છે કે ભાજપની પકડ ધીમે ધીમે નબળી બની રહી છે. ત્યારે આ જોડાણ માત્ર એક સામાન્ય રાજકીય કાર્યક્રમ ન હતો, પરંતુ આગામી ચૂંટણીની દિશા પણ નક્કી કરી શકે છે. ત્યારે આ રાજકીય સંકેત પણ માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ અંગે ચૈતર વસાવાએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે અને નિશાન બનાવતા કહ્યું છે કે આદિવાસી વિસ્તારના વિકાસના દાવા તો વર્ષોથી કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં પરિવર્તન ક્યાંય દેખાતો જ નથી. ત્યારે તેમનું આ નિવેદન ભાજપ માટે રાજકીય રીતે ચિંતાજનક પણ સાબિત થઈ શકે છે, કારણ કે વસાવા અગાઉથી જ આદિવાસી વિસ્તારોમાં મોટું પ્રભાવ ધરાવે છે. ત્યારે વધુમાં તેઓએ શું કહ્યું છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
પણ આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશનો વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની 30-30 વર્ષથી સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના 2100 જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં, માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને 1800 રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ 1622 જાહેર કર્યા. આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને 1200 રૂપિયા મળશે. ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો chaitar vasava સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એક પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે yuvrajsingh બાપુ સાથે ટેટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી.
અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય, સિવિલમાં જાય.
તો ચૈતર વસાવાએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે 30 વર્ષથી ભાજપ સરકાર ગુજરાતમાં છે, પણ આદિવાસી વિસ્તારોમાં વિકાસનો નામ જ નથી. ત્યારે એક તરફ વિદ્યાર્થીઓને સ્કોલરશીપની વાત કરવામાં આવે છે, આપવાની વાતો થાય છે, પરંતુ વિદ્યાર્થીઓને જ્યારે સ્કોલરશીપ જોઈતી હોય છે ત્યારે તેઓને સ્કોલરશીપ મળતી નથી, ત્યારે તેઓને આંદોલનો કરવા પડે છે. ત્યારે આ અંગે વિદ્યાર્થી નેતા yuvrajsingh જાડેજાએ પણ યુવાનોના પ્રશ્નો ઉઠાવતા જણાવ્યું છે કે સરકાર શિક્ષણ અને રોજગાર બંને ક્ષેત્રે નિષ્ફળ નીવડી છે. ત્યારે રાજકીય રીતે જોવામાં આવે તો chotaudepur જેવા આદિવાસી બહુલ જિલ્લામાં ભાજપ માટે આ જોડાણો એક ચિંતાજનક સાબિત થઈ શકે છે. જે રીતે chaitar vasava દ્વારા આ પ્રહારો કરવામાં આવી રહ્યા છે તે રીતે આદિવાસી વિસ્તારોમાં તેમનો પ્રભાવ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ધીમે ધીમે ગ્રામ્ય સ્તરે પોતાનો આધાર વિસ્તારી રહી છે અને આ સભા બાદ હવે આદિવાસી પટ્ટામાં રાજકીય સમીકરણો પણ બદલાવાની શક્યતા જોવા મળી શકે છે. ત્યારે છોટાઉદેપુરની ગુજરાત જોડો જનસભાથી આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ સંદેશો આપી દીધો છે કે હવે માત્ર શહેરી વિસ્તાર પૂરતું જ નહીં, પરંતુ ગ્રામ્ય અને આદિવાસી વિસ્તાર સુધી પણ અમારી હાજરી જોવા મળશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી આવે છે કે પછી નહીં. આમ આદમી પાર્ટી જે રીતે પોતાનો પ્રભાવ દેખાડી રહી છે, chaitar vasava જે રીતે લોકોના સવાલો સાંભળે છે અને સરકાર ઉપર પ્રહારો કરે છે તે અંગે સરકાર હવે તે શું કાર્યવાહી કરશે તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું chaitar vasava દ્વારા જે આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.